હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં છો? અમારા બ્લોગની અંદર તો આપણે જવાનું છે સરગવા કાઢવા. તો હું તમને બતાવીશ આપણે કઈ રીતના સરગવા કાઢવાના છે. આપણે નીકળી ગયા છીએ, જુઓ તમે, સવાર સવારમાં. હેલો મિત્રો, આપણે સરગવો કાઢવા જવાનું છે એટલે આપણે જેસીબી ચાલુ કરી દીધું છે અને હવે આપણે જવાનું છે સરગવો કાઢવા. જો આપણે સેલફ મારી દીધો છે જેસીબી નો, તો હવે આપણે વાગીએ. આપણે સેલફ મારી દીધો છે, તો આપણે વાગીએ. હેલો મિત્રો, જો આપણે હરેક એટલો કાઢી નાખ્યો છે અને હવે બે હાર છેલ્લી વધી છે. જો ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. જો આપણે આ રીતનો હરીકો કાઢ્યો છે. મોરમાં ટ્રેક્ટર ચાલુ છે ને આપણે અહીં હરીકો કરવાનું ચાલુ કર્યું છે, ટ્રેક્ટર ખેડવાનું ચાલુ કર્યું છે.
ટ્રેક્ટર જોવો તમે અહીંયા હાલે છે અને આપણે હવે ઓલા પણ બે વળી છે, જોવો તમે, બે વળ કાઢવાની છે. જો આપણે એટલે રેસ ઉપર હાલે છે લોડર. તો આપણે અહીંયા પાળો કર્યો છે દરેકવાનો. અહીંયા આપણે દરેકવાનો પાળો કર્યો છે, જોવો તમે. હેલો મિત્રો, આપણે જેસીબી નું કામ પૂરું થઈ ગયું છે અને હવે આપણે જવાનું છે વાડીએ. વાડીએ આટો મારવા જવાનું છે. કપાસ વીણે છે બધા, તો આપણે નીકળી ગયા વાડીએ જવા માટે. જવા. હેલો મિત્રો, જો આપણે વાડીએ પહોંચી ગયા છે અને આપણે આવા સૈણા થઈ ગયા છે આપણી વાડીએ. જો તમે, આપણે પંદર વીઘાના સૈણા છે. જો આપણે એટલા ઘઉં કર્યા છે, એટલા ઘઉં કર્યા છે, એટલા સૈણા છે. જો આપણે એટલો કૂવો ભરેલો છે પાણીનો. આપણી વાડી છે, એટલે કપા વીણેલો છે. જુઓ તમે, આપણે પાણી ચાલુ છે. આ એટલો કપા વીણ્યા છે આપણે ને આટલું પાણી છે. આવો અમારો કપાસ છે, બગડી ગયો છે વરસાદના કારણે. અને આપણે તુર આવી છે, જુઓ તમે. હેલો મિત્રો, આપણે વાડી આવી ગયા છે ને વાડી આવીને જુઓ, આપણે જવાનું છે કપા વીણે અહીંયા બધા. જુઓ તમે, આ રીતનો કપાસ છે અમારો.
હેલો મિત્રો, આપણે કપા વીણવા આવ્યા હતા ને આપણે થોડોક કપા વીણ્યો છે ને હવે પાછા આપણે જઈએ છીએ ઘર તરફ. આપણે હાથમાં જોવા તમે આ રીતનું આમ થવા મળ્યું છે, એટલે આપણે નીકળી જઈએ ઘર તરફ. આપણને ન મજા આવી કપા વીણવાની, એટલે આપણે હવે ઘર તરફ જઈએ છીએ પાછા. જો અમારા ઘઉં છે, ઘઉં અમે પાઈ દીધા છે વાવીને. હવે આપણે જવાનું છે ઘર તરફ. જો આ તુર છે, તુર આવી થઈ ગઈ છે. તો આપણે પાણી પાઈ દીધું છે આમાં. જો તમે, જો આપણી વાડીમાં ટ્રેક્ટર હાલે છે, ચણામાં હાકે છે આથા. આપણે એટલો કપા વીણ્યો છે ને આપણે નાખી દઈએ ગાંહડીમાં. જો આજનો કપા એટલો વીણેલો છે. હા, ચાલો દે.